અને કાલોલની લસ્સી પીવડાવું મારી જાન. જો ભાઈ, સામે કાલોલનું બોર્ડ છે. આપણી સાયકલ. ભાઈ, આપણે પહોંચી ગયા છે પાવાગઢ. અને જો ત્યાં સામે ઉપર જો ડુંગરા પર મંદિર દેખાય. કેમ છો? મજામાં છો ને ભાઈ? ચાલો, નવા વ્લોગમાં સ્વાગત છે. અને આજે આપણી ગુજરાત યાત્રાના કમ્પ્લીટ પાંચમો દિવસ થઈ ગયો છે. આજે પાંચમો દિવસ ઉગ્યો છે અને આપણે છીએ પંચમહાલના કાલોલમાં. તો આપણે અહીંયા રોકાયા હતા ભાઈ. અને અત્યારના છે ને 11 વાગી ગયા છે અને આપણે પહોંચવાનું છે કાલોલથી ચાંપાનેર, એટલે કે પાવાગઢના નીચે. અને આવતીકાલે આપણે પાવાગઢ ઉપર ચડશું. એટલે આજે ખાલી આપણે છે ને સમથિંગ સમથિંગ છેલ્લામાં છેલ્લું 25 કે 30 કિલોમીટર જેવું કાપવાનું છે. 30-35 હશે લગભગ અંદાજે. એટલું કાપીને આજે આપણે રોકાઈ જઈશું. બાકી આપણે કાલે સવારમાં પાવાગઢ ચડવાનો છે. તો આપણા જે જગ્યા પર રોકાયા હતા ને એ જગ્યા કંઈક આવી હતી. જો ભાઈ, આવી રૂમ હતી જે આપણે રોકાયા. ચાલો નીકળીએ.
હા, ચાલો.
ચલો ભાઈ, તો આપણે રોકાયા હતા અને સામાન બામાન બધું લાવી લીધું છે. ચાલો, હાઈ હેડો. હવે નીકળ.
તારા તો મારી દઈએ ભાઈ.
આ બેન છે જ્યાં અમે રોકાયા હતા. હાઈ કર દો બેન. તો અમને ત્યાં રોકાયા હતા અને હવે નીકળીએ ભાઈ. અને જો ને તાપ ચડી ગયો છે ભાઈ, 11 વાગવા કરે છે, 12 વાગવાનો ટાઈમ આવ્યો છે. તૈયાર થઈ ગઈ છે, પેકિંગ થઈ ગઈ. અને ભાઈ કંઈ નહીં, ચાલો હવે અહીંયાથી નીકળીએ. ચાલો ટાટા, જય માતાજી.
જય માતાજી.
એ નાનુ, એ હેલો ગાઈઝ.
જય માતાજી એમ કહી દે. જય માતાજી.
એ નાનું એટલે ખબર જ નહીં પડે. કંઈ નહીં, ચાલો હવે અહીંયાથી નીકળીએ. ભાઈ આપણે આવી ગયા છે દુકાને, જ્યાં મયુરભાઈની દુકાન છે. સાયકલ જો ત્યાં પાછળ મૂકી અને આપણે જઈએ છીએ મા ભવાની અને મહાકાલી સિલેક્શન. મયુરભાઈ તો છે ને જેસલમેર ફરવા ગયા છે, એટલે ભાઈ એ તો નથી, પણ હવે કંઈ નહીં, હવે પાછા આપણે અહીંયાથી નીકળીએ. આપણે છે ને ચાંપાનેર રોકાવાનું છે. જો ભાઈ, અમારા ભવાની ભાઈની દુકાન છે, જો સાફાની દુકાન છે અને શેરવાની દુકાન છે, કલેક્શન છે. હેલો ભાઈ, બસ ગુડ બિઝનેસ.
Hello, good business.
અને બીજી દુકાન મયુરભાઈની, તો જે છે કપડાની દુકાન છે. જો મયુરભાઈના ભાઈ મહાકાલી સિલેક્ટ.
Mahakali selection કાલોલમાં એક જ ચાલે, મહાકાલી સિલેક્શન.
જો હા, કાલોલમાં. અને બીજું ચાલે પેલી કાલોલની કઈ લસ્સી.
કાલોલની લસ્સી ફેમસ છે.
હા, છે મહાકાલી સિલેક્શનમાંથી કપડાં અને એ બી મયુરભાઈની દુકાનમાંથી. તો જો આપણે તો લઈ લીધા આપણા જે ફેવરેટ કપડાં છે ને જો.
આ ગોપુભાઈનું ફેવરેટ શર્ટ છે, એમને આ રીતના શર્ટ પહેરવા ગમે છે,
હા, જો પેલો, જો પેલો ત્રણ મતલબ ત્રણ મતલબ ત્રણ એટલે મતલબ ત્રણ નહીં, ચાર બટન વાળું શર્ટ છે. અને એક આ ટી શર્ટ બી લીધી છે એ જો.
ઠંડી ના લાગે માટે.
અને એ બી મયુરભાઈના તરફથી છે, બરાબર. એટલે કંઈ નહીં, ચાલો. બાકી આ દુકાન છે એમની મયુરભાઈની, જે કાલોલ રોડ પર છે. અને સામે જે દવાખાનું છે એ કયું છે?
હોસ્પિટલ, સુખેડા હોસ્પિટલ.
કયું? સુખેડા હોસ્પિટલ. અને આરવી એડ્રેસ છે ભાઈ. એટલે આવતા હોય આ બાજુ કાલોલ, મતલબ કાલોલ હાલોલના હોય તો વિઝિટ કરજો આ બાજુ, બરાબર, મયુરભાઈની દુકાને. તો જો ભાઈ, આખો મતલબ ફૂલ સ્ટોકમાં છે, હે ને?
હા, ફૂલ સ્ટોક.
તો કંઈ નહીં ભાઈ, ચાલો હવે અહીંયાથી લઈને આપણે ઉપડીએ કાલોલ બાજુ, મતલબ કાલોલ સિટી બાજુ. મતલબ ત્યાં પેલી દુકાન છે ને પેલી લસ્સીની છે ને, તો થોડી બી ત્યાં લસ્સી પીશું ને પછી આપણે જતા રહીશું હાલોલથી ચાંપાનેર બાજુ.
હા, કાલોલની લસ્સી.
એ મહાકાલીમાંથી શોપિંગ કરી લીધી. ચાલો ભાઈ, ટાટા.
હા, આવજો.
કઈ નહીં ભાઈ, ચાલો. ક્યાં કાલોલ, તને કાલોલની લસ્સી પીવડાવું મારી જાન, ને કાલોલની લસ્સી પીવડાવું મારી જાન. જો ભાઈ, સામે કાલોલનું બોર્ડ છે. આપણી સાયકલ અહીં મૂકી દીધી છે. અને આ ભાઈ કયું છે? Only mobile. તો આમાં આપણે લસ્સી પીએ છે, કેમ કે ભાઈ બહાર પીશું ને તો ભાઈ પબ્લિક વધારે થઈ જશે. સારું ચાલો, તો કંઈ નહીં ભાઈ, ચાલો કાલોલની લસ્સી પીવડીએ પહેલાં. અત્યારના કમસે કમ છે ને 2 વાગી ગયા છે, તો હવે આપણે અહીંયાથી નીકળવું પડશે હાલોલ ચાંપાનેર જવા માટે. જો સાયકલ પણ અહીંયા મૂકી દીધી છે. અને કંઈ નહીં ભાઈ, જો આ દુકાનમાં હતા. હેલો ભાઈ,
હેલો, જય માતાજી.
જય માતાજી.
જય માતા, જય માતાજી.
જય માતાજી. જય માતાજી. જય માતાજી. ચલો આ બેને તો ઓળખતા જ હશો. જય માતાજી. પેટ્રોલ પંપ વાળા ભાઈ છે. જય માતાજી. જય માતાજી. જય માતાજી. તો કંઈ નહીં, ચાલો બસ હવે થોડી વાર, મતલબ થોડી વાર બેસી લીધું છે અને હવે અહીંયાથી આપણે નીકળીએ પાવાગઢ જવા માટે. બાકી જો આ ભાઈ કંઈક સરપ્રાઈઝ આપ્યું છે, બતાવી દેશો હવે તમે અમારી ઓડિયન્સને. જો અનબોક્સિંગ કરીને બતાવી દો ને, બોલજો વોઇસથી શું છે એમ.
નોઇઝની સ્માર્ટ વોચ છે, જે અમે ખાસ ગોપુભાઈ માટે લાવ્યા છે. એન્ડ બોટના બર્ડ્સ છે, જે અમારી શોપથી જે તમને ગિફ્ટ આપીએ છીએ નાનકડું.
તો અને આ એડ્રેસ આપી દેજો.
Only mobile, Kalol bus stand, Baroda road.
Baroda road. તો મેં તો આવી ગયો છું, તમે પણ આવજો, બરાબર? તો કંઈ નહીં ભાઈ, ચાલો આપણે કામ લાગશે. જ્યારે સાયકલ પર હતું ત્યારે અવાજ સાંભળવા કામ લાગશે અને જ્યારે સાયકલ પર હતું ત્યારે ટાઈમ જોવા કામ લાગશે. આપણે છે ને હાલોલ બાજુ જઈએ છીએ અને આ જાય છે એક્સપ્રેસ બરોડા બાજુ અને આપણે જવાનું છે પાવાગઢ. એટલે જો પાવાગઢનું બોર્ડ આવી ગયું છે અને આપણે હાલોલ મેન સિટીમાંથી જશું એમ, પાવાગઢ ના જઈએ, એટલે બરોડા ના જઈએ એક્સપ્રેસ પર. કંઈ નહીં ભાઈ, જો ભાઈ પાવાગઢનું બોર્ડ આવી ગયું છે. આપણે પહોંચી ગયા છે. અત્યારના કમ્પ્લીટ 6 વાગે છે, 6. અને જો આ મેન ગેટ દેખાય ને ત્યાં જો લાઇટો સળગી છે ને એ પાવાગઢ દેખાય છે. તો અત્યારે આપણે છે ને અહીં નીચે રોકાવાનું છે અને કાલે સવારે આપણે ઉપર ચડવાનું છે. બાકી જો લાઇટો કેટલી માં પહોંચી ગયા છે. અને જો ભાઈ સામે ત્યાં મંદિર તમને દેખાતું હશે ડુંગર પર, તો અહીંયા પર એક ભાઈ આવી ગયા છે અમને લેવા માટે, જે એમના ઘરે રોકાવા જવાનું છે. તો ચાલો, બાકી જો મંદિર ત્યાં દેખાતું હશે તમને લાઇટો. અને અહીંયા પર જો સામે રથ પણ આવે છે જો.
તો ભાઈ અત્યારના કમ્પ્લીટ 6:30 થઈ ગયા છે અને જસ્ટ આપણી સામે છે, જો ત્યાં તમને દેખાતું છે લાઇટો પાવાગઢ. બાકી આપણે જે જગ્યા પર રોકાયા છે ને, આ ભાઈ પહેલાંથી આપણને સપોર્ટ કરતા હતા. જ્યારે હું છે ને, જ્યારે હું પહેલાં લિફ્ટ લઈને આવેલો ને પાવાગઢ, એ આમાં ભાઈ મતલબ ત્યારના ઓળખે છે, તો અમને ત્યાં રોકાયા છે. અને આશ્રમ કઈ ના સોલંકી ધર્મશાળા પાવાગઢ.
સોલંકી ધર્મશાળા, પાવાગઢ, પાવાગઢ ચાંપાનેર.
પાવાગઢ તો કઈ નહીં, હા ચાંપાનેર. તો આપણે અહીં રોકાવાનું છે બરાબર. પણ આપણે બધા બિગ ફેન. હેલો હેલો બોલો, હેલો જો હેલો.
હેલો બોલો.
તો કઈ નહીં ભાઈ, ચાલો આમની સાથે રોકાવાનું છે. અને આ બધા ફેમિલી આપણા બ્લોગ જોવે છે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર દાદી. કઈ નહીં, આ છે ને સોલંકી ફેમિલી છે ને, સોલંકી ફેમિલી પણ બહુ સપોર્ટ કરે છે. તો કઈ નહીં, ચાલો હવે આમની સાથે આપણે જમણવાર પર કરશું. આપણને રૂમ મળી ગઈ છે અને જઈએ છીએ સામાન લઈને. બાકી તમને મળાવું એક ભાઈ સાથે, કદાચ તમે ઓળખતા હોય તો, મતલબ કદાચ ઓળખી જાઓ તો. ના બોલતા.
જય માતાજી મિત્રો.
હવે એક મિનિટ, પબ્લિક કન્ફ્યુઝ છે, પેલા ફેસ જોઈ લે કમ્પ્લીટ. હવે કહો, ઓળખો છો? કઈને ચાલો આપણે અંદર જઈને પેલા વાત કરીએ. જો ભાઈ રૂમ તો મળી ગઈ છે મસ્ત, અને અહીંયા રોકાવાનું છે. જો ભાઈ કમ્પ્લીટ છે. બાકી હવે કહો, હવે નામ બોલો ચલો.
જય માતાજી મિત્રો, હું છું રોનક ત્રિવેદી. અમારા ગોપુભાઈ અમારા પાવાગઢમાં આવ્યા છે.
હા, પછી બીજું કઈ આગળ, બીજું કઈ બોલો. તો કઈ નહીં ભાઈ, ચાલો આપણે બધા કાલે સાથે જ મંદિરે દર્શન કરવાના છે. અને આ ભાઈ અમને મેસેજ કર્યો હતો તો અમને ત્યાં રોકાયા છે. તો કઈ નહીં ચાલો, પણ પહેલાં છે અને હવે જમવાનું છે. અને જો હવે જમવાનું કાઢી દીધું છે, તો ચાલો ભાઈ જમી લઈએ પહેલાં છે, મસ્ત જમી લઈએ. અને અહીંયા પર જો માસી જમવાનું બનાવે છે, એક માસી પાપડ તળે છે અને આ એક માસી રોટલા બનાવે ને, મકાઈના રોટલા બનાવે. અને પેલા માસી જમવાનું કાઢે છે. ચાલો જમવા હેડા બધા આવતા રાડા. તો મસ્ત જમવાનું જમી લઈએ. જો બધા ચિલ્લર પાર્ટી સાથે. અને જમવામાં છે તેલની રોટી, દાળ ભાત અને આ ફ્લાવરનું શાક અને પાપડ છે અને મકાઈના રોટલા બી છે.
શાક છે.
તો કંઈ નહીં, ચાલો ભાઈ જમી લઈએ બધા હારે. અને આ માસી ખાઈ ખાઈને આવી ગયા છે અને ચાલો ભાઈ હવે સૂઈ જઈએ બરાબર. બાકી આ રહીને મસ્ત પાવાગઢનો નજારો દેખાય છે ને, એટલે એક નંબર. જુઓ કેટલું મસ્ત લાઇટ દેખાય છે. તો કંઈ નહીં ભાઈ, ચાલો મસ્ત આપણે તો સૂઈ જઈએ, ઊંઘ ઊંઘ આવી ગઈ છે. અને ચલો કાલના નવા બ્લોગમાં તૈયાર રહેજો પાવાગઢના દર્શન કરવા માટે. તો મળીએ કાલના નવા બ્લોગમાં. Tata, bye bye, good night.